નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ નીરા હોટેલ પાસેથી બોલેરો કાર સહિત કુલ અગિયાર પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિદેશી દારૂની ખેપને જિલ્લા એલસીબીએ નાકામ બનાવી છે. જિલ્લા એલસીબીની ટીમ છોટાઉદેપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમી મળી હતી કે એક બોલેરો કારમાં વિદેશી દારૂ લઈ જવામાં આવનાર છે, જેને લઈને પોલીસે વોચ ગોઠવી હતી. ત્યારે નીરા હોટલ પાસે બાતમી મુજબની બોલેરો કારને ઊભી રાખીને તપાસ કરતા છ પોઈન્ટ બાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીએ છ પોઈન્ટ બાવન લાખનો વિદેશી દારૂ અને બોલેરો કાર મળીને કુલ અગિયાર પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ સાથે બોલેરો ચાલક શંકરભાઈ રાઠવાને ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.